રાજ્યના ડીજીપીએ સરકારી કર્મચારીઓને હેલ્મેટ પહેરીને આવે તેમ આમ જનતા માટે પણ રોલ મોડલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીઓમાં ચેકિંગ કરવાના આદેશ કર્યા છે. આણંદ શહેર સહિત જિલ્લામાં ટ્રાફિક પોલીસ અન્ય કામગીરીમાં રોકાયેલી હોવાથી સવારે ચેકિંગ હાથ ધરી શકી ન હતી. આખરે સરકારી કર્મચારીઓના છૂટવાના સમયે ટ્રાફિક, જેમાં સિત્તેર ટકા સરકારી કર્મચારીઓ હેલ્મેટ વગર જોવા મળ્યા, જેથી ટ્રાફિક પોલીસે દંડ ફટકારી નિયમિત રીતે હેલ્મેટ પહેરીને આવવાની સૂચનાઓ પણ આપવામાં આવી હતી, જેમાં કેટલાક પોલીસકર્મીઓ પાસે દંડ વસૂલવામાં પણ આવ્યો છે. આણંદ શહેરની ટ્રાફિક પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસે આણંદ કલેકટર કચેરી અને આણંદ શહેર પોલીસ મથકે સરકારી કર્મચારીઓના છૂટવાના સમયે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન હેલ્મેટ પહેરીને નહીં આવેલા કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો, જેથી કાલથી નિયમિત હેલ્મેટ પહેરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. તેમજ હેલ્મેટ પહેરીને આવનાર કર્મચારીઓનું ફૂલ આપીને પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તપાસમાં મોટાભાગના કર્મચારીઓ હેલ્મેટ વિના જ જોવા મળતા દંડ ફટકારવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓએ હેલ્મેટ નહીં પહેર્યા હોવાની અવનવા બહાના બતાવતા જોવા મળ્યા. કેટલાક કર્મચારીઓએ જણાવ્યું કે હેલ્મેટ પહેરવાથી માથું દુખે છે, મારા માપનું હેલ્મેટ નથી મળતું, જેથી હું હેલ્મેટ નથી પહેરતો, જેથી હવે કંપનીમાંથી મંગાવીને પહેરીશ તેમ જણાવ્યું હતું. હેલ્મેટ મારા ઘરે પડ્યું છે, કાલથી દરરોજ પહેરીને આવીશ તેવા બહાના બતાવવામાં આવ્યા હતા. જોકે હેલ્મેટ નહીં પહેરનાર સામે પોલીસે કડક કાર્યવાહીના ભાગરૂપે તેમને દંડ ફટકારવામાં પણ આવ્યો છે.